Mehsana માં સરકારી શિક્ષકો વિદેશમાં હોવાનો ખુલાસો થયો છે. અનેક નોટિસ બાદ પણ શિક્ષકો નથી આપતા જવાબ. કારણદર્શક નોટિસના જવાબની રાહ જોઈ રહ્યું છે શિક્ષણ વિભાગ. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી શરદ ત્રિવેદીનું નિવેદન સામે આવ્યું છે. કુલ દસ જેટલા શિક્ષકો એક વર્ષથી વધુ સમયથી ગેરહાજર છે, જેમાંથી પાંચ તો વિદેશમાં છે. વિદેશ ગયેલા પાંચ શિક્ષકો પાસેથી ખુલાસા મંગાવવામાં આવ્યા છે. જવાબ ન મળતા ફરીથી કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. વિદેશ ગયેલા નફ્ફટ શિક્ષકો નથી આપતા કોઈ જવાબ. ખુલાસો આપશે ત્યારે ખુલાસો ગ્રાહ્ય રાખવો કે નહીં તે અંગે નક્કી કરાશે. શિક્ષકો જલ્દી હાજર થાય તેવી કાર્યવાહી કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે.
આપણે ત્યાં લગભગ દસેક શિક્ષકો એવા છે કે જે લગભગ એકાદ વર્ષ કે તેનાથી વધારે ગેરહાજર હોય એવા. એમાંથી પાંચ શિક્ષકો વિદેશ ગયેલા છે અને એ પાંચ શિક્ષકોને આપણે કારણદર્શક નોટિસો પણ આપેલી છે, એમના ખુલાસા પણ માગવામાં આવેલા છે. એમને જો તરત એમણે કોઈ જવાબ નથી આપ્યો તો ફરીથી પણ આપણે કારણદર્શક નોટિસ આપી અને એમનો જવાબ મેળવવાનો પ્રયત્ન કર્યો છે. એમના ખુલાસાઓ મળેથી એ ખુલાસાઓને ગ્રાહ્ય રાખવા કે કેમ એ નક્કી કરી અને ત્વરાથી કામગીરી કરવામાં આવશે અને એ શિક્ષકો જેમ બને તેમ ઝડપી હાજર થઈ જાય તેવી કાર્યવાહી આપણે કરીશું.